જય દ્વારકાધીશ, જય સિયારામ, જય વછરાજ. લંપી વાયરસ જુઓ છે આ લંપી આને આવ્યો અને ફૂટ્યો છે, પણ માતાજીને વાંધો નથી. જો આખું માને જોઈ લ્યો તમે, બરાબર? હા, જો બધા ગાબડા નીકળી ગયા છે. ભગવાન દ્વારકાધીશને કે આને કેમ જેની તે સેવા કરી એની માથે જ આવી તકલીફ છે એને? હજી એક જો બિચારો બીજો અંદર ઊભો છે, એના પગું બગું હોજી ગયા છે. અને લંપી વાયરસનું પહેલું લક્ષણ છે પગે ઢોર લંગડું થવું. ગાય હોય, નંદી હોય, આગળના પગે લંગડું થાય અને પછી જો આ રીતના ફૂટે છે. જોઈ ખર્યું બર્યું ને આ બધું, બરાબર? આ બીજાઓને તો અમે રસી આપી દીધેલી છે, પણ તે છતાંય અમારી સાવચેતી તો છે જ. અને બાકી જો આને લંપી જ આવ્યો છે, એના આગલા બે પગ હોજી ગયા છે. અને આ એક્સિડન્ટ છે, બરાબર? આ રાતે એક્સિડન્ટ થયું હતું બોરીચાના પાટિયાની બાજુમાં, અને ત્યાંથી લઈ આવ્યા. હિંગડું એનું ભાંગી પડ્યું છે, ઓપરેશન કરવું પડશે એનું, બરાબર? તો આવો ભગવાનને પ્રાર્થના કરજો કે આ ગૌ માતા માથેથી દુઃખ હોયું જાય આ. ઓકે, જય દ્વારકાધીશ, જય વછરાજ, જય સિયારામ.